તો બીજી બાજુ બનાસકાંઠાના ડીસામાં ભારે વરસાદના કારણે અત્ર-તત્ર-સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ડીસા તાલુકાના દામા, રામપુરા સહિતના ગામોમાં ચારે તરફ જળબંબાકારની સ્થિતિ છે. ખેતરોમાં ભરાયેલા વરસાદી પાણી જોવા મળી રહ્યા છે, તો રસ્તા પર પણ નદીની જેમ પાણી વહેતું જોવા મળી રહ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા મગફળીના પાકને નુકસાન થઈ શકે છે. ખેતરોમાં ભરાયેલા પાણીના કારણે પાક સડી ગયો છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ રહેતા પશુપાલકો માટે દુષ્કર સ્થિતિ છે. ખેતરોમાંથી રસ્તાઓ તરફ વહી રહેલા પાણીના કારણે પશુઓને ચરાવવા લઈ જવાતા નથી અને ઘાસચારો પણ પલળી ગયો છે. તો બનાસકાંઠામાં મેઘમહેર જોવા મળી રહી છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો. ડીસા તાલુકામાં ભારે વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, બનાસકાંઠામાં પણ ભારે વરસાદ વરસ્યો છે, ખેતરોમાં પાણી ભરાયા છે, બેટમાં ફેરવાઈ ગયા છે, શું વિગતો છે?
જી, ચોક્કસ કૃષ્ણા, જે રીતે બનાસકાંઠા જિલ્લાના અંદર હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેના કારણે જે રીતે ગઈકાલે રવિવારનો સમય હતો ત્યારે મોટા પ્રમાણના અંદર બનાસકાંઠા જિલ્લાના અંદર વરસાદ ખાબક્યો હતો. સૌથી વધુ વડગામ વિસ્તારના અંદર વરસાદ ખાબક્યો છે. આ જે રીતે 9 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ડીસા પંથકની વાત કરવામાં તો 4 ઇંચ વરસાદના અંદર જે રીતે ત્રણ દ્રશ્યો પણ સામે આવે છે. અવકાશી નજારાના અંદર સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જે રીતે જે ગામો છે તેના અંદર જે ખેતરો છે તે તમામ ખેતરો તે બેટમાં ફેરવાયેલા જોવા મળી રહ્યા છે. ડીસાના જે પંથકના જે ગામો આવેલા છે તેમાં દામા, રામપુરા સહિત જે કાંટ, અજાપુરા સહિતના જે ગામો છે, જે વિસ્તારના ગામો આવેલા છે ત્યાં આગળ પાણીનો ભરાવો ખેતરોના અંદર મોટા પ્રમાણમાં થયો છે. જે રીતે થોડાક સમય પહેલા વરસાદના કારણે જે રીતે ખેતરમાં પાણી ભરાયું હતું, મગફળીના પાકમાં નુકસાન આવ્યું હતું અને જે મગફળીના પાકના અંદર નુકસાન હતું તેના કારણે ખેતરોના અંદર પાણી ભરાવો હતો. પાણી ઓસરાની ખેતરો જે ખેડૂતો છે તે વાટ જોઈ રહ્યા હતા ત્યારે ખેતરોના અંદર પાણી ઓસર્યા હતા. તે બાદ ખેડૂતોએ ફરી એક વખત જે રીતે કહી શકાય છે કે ખેતરોના અંદર મગફળીનું વાવેતર કર્યું હતું, તો કે તેમ છતાં પણ જે ફરી એક વખત વરસાદ પડ્યો છે તેના અંદર ખેડૂતોના અંદર માવમૂળો જે મગફળીનો પાક હતો તેના અંદર પાણીનો ભરાવાના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે, સીધા દ્રશ્યો છે ડીસાના કાંઠ ગામના અંદર જ્યાં ખેતરોના અંદર હજી પણ પાણીનો ભરાવો છે તે મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે રીતે ડીસા પંથકના ખેતરો છે તે અત્યારે પણ પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. એક દિવસ વીતી ગયા છતાં પણ હજુ પણ ખેતરોના અંદર પાણી ઓસર્યા નથી. આ પાણી ઓસરા ન હોવાના કારણે અત્યારે જે રીતે મગફળીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, મગફળીના એક તરફના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. જે રીતે મગફળી ખેતરના જે પાણી છે વરસાદી પાણીના કારણે અત્યારે પલળી ગઈ છે.
જી, આભાર ધ્રુવ માહિતી આપવા માટે. તો ડીસામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદ વરસતા ખેતરો બેટમાં ફેરવાયા છે અને પાકને પણ ઘણું નુકસાન થયું છે.